કરણી જય મા કરણી, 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 જય ભવાની, જય ભવાની, તાનાશાહી, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
ગુજરાતના કરણી સેનાના કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરીની થોડાક દિવસ અગાઉ bhavnagar એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડને લઈને હવે કરણી સેના છે તે રોષે ભરાઈ છે અને આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે લોકોએ ભવાનીસિંહ મોરીની ધરપકડ કરી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત પણ કહી છે. શું કહી રહ્યા છે કરણી સેનાના હોદ્દેદારો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કરણી સેનાના ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરીને થોડાક દિવસ અગાઉ તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે એલસીબી દ્વારા કયા ગુના હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવ્યા, તેને લઈને કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેના કારણે કરણી સેનાના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ભવાનીસિંહ મોરી છે તે બુધેલ ગામના પૂર્વ સરપંચ પણ રહી ચૂક્યા છે અને એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવાની વાત પણ તેમના સમર્થકો કરી રહ્યા છે. આ સંદર્ભમાં બાવીસ મેના રોજ જ્યારે સિહોર તાલુકાથી તેઓ પરત જઈ રહ્યા હતા, આ દરમિયાન એલસીબીની ટીમ દ્વારા તેમને નંબર પ્લેટ વગરની ગાડીમાં બેસાડીને એલસીબી ઓફિસ લઈ જવામાં આવ્યા હોવાના આરોપો કરણી સેનાના લોકો કરી રહ્યા છે અને આ સંદર્ભમાં તેમને કયા કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે તેને લઈને કોઈ પોલીસે સ્પષ્ટતા ન કરી હોવાની વાત પણ કરણી સેનાના લોકો દ્વારા કહેવામાં આવી. આ ઘટનાને લઈને આજે જે કરણી સેનાના હોદ્દેદારો છે, સમર્થકો છે, તેમના દ્વારા મોટી સંખ્યામાં bhavnagar જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમણે આવેદનપત્ર પાઠવીને જે પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે તેમના દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે તે સંદર્ભમાં તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. પહેલાં તો જે કરણી સેનાના હોદ્દેદાર છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મોરી, બુધેલ ગામ. આજે અમે પીએસઆઈ રાંગુ દ્વારા જે તાનાશાહી કરવામાં આવેલી, અમારા ગામના પ્રતિષ્ઠિત નાગરિક, પૂર્વ સરપંચ એવા ભવાનીસિંહ મોરીને વગર કોઈ નોટિસ કે વગર કોઈ વોરંટ વગર એમના ધરપકડ કરીને પોલીસ સ્ટેશને પૂરી રાખવામાં આવેલા, એ બાબતના વિરોધ બાબતે આજે સમસ્ત રાજપૂત સમાજ તેમજ બુધેલ ગામનો સંપૂર્ણ તમામ સમાજ આવેદનપત્ર આપવામાં આવેલા છે. આવેદનપત્ર આપવાનું કારણ માત્ર એ જ છે કે જો ગામના આવા પ્રતિષ્ઠિત નાગરિક, કરણી સેનાના કાર્યકારી રાષ્ટ્ર રાજ્યના કાર્યકારી અધ્યક્ષ, એની સાથે જો આવું વર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય લોકોને શું ન્યાયની અપેક્ષા હોય છે? માટે અમે આવેદનપત્ર આપવા આવેલા હતા. ત્યારબાદ રાત્રિના જે બનાવ બનેલો, પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના યુનિફોર્મ ધારણ કર્યા વિના નંબર પ્લેટ વગરની એકદમ જેટ બ્લેક કાળા કાચવાળી ગાડી લઈને ધરપકડ કરવામાં આવેલી. જ્યારે સમાજ તથા ગામના દરેક સમાજના આગેવાનો ભેગા થયેલા એસપી ઓફિસે, ત્યારે તેમની પાસે કોઈ વ્યાજબી કારણ પણ નહોતું કે શું કામ આમની ધરપકડ કરવામાં આવી છે. એમનો પ્રયાસ માત્ર એને કોઈના કોઈ ગુનામાં સંડોવી દેવાનો પ્રયાસ હોય એવું અમને જણાઈ આવેલું. રાત્રે ત્યાં મોટી સંખ્યામાં ટોળું એકત્ર થઈ ગયેલું, બસોથી ત્રણસો લોકો એકત્રિત થઈ ગયેલા, માટે જે તે સમયે એમને છોડી મૂકેલા. પણ અમારું માત્ર કહેવાનું એટલું જ છે કે પીએસઆઈ ધ્રાંગુ જે છે એને સસ્પેન્ડ કરવામાં આવે અને આ રીતનું જે એ તાનાશાહી ચલાવે છે એ તાનાશાહી બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. રાજપૂત સમાજ જે છે એ ધૈર્યને ભરેલો છે. જો પીએસઆઈ ધ્રાંગુ ઉપર કોઈ પણ પ્રકારના શિક્ષણાત્મક પગલાં નહીં લેવામાં આવે તો અમારા દ્વારા ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આ હતા કરણી સેનાના હોદ્દેદાર. તેમના દ્વારા જેવી રીતે કહેવામાં આવ્યું છે કે ભવાનીસિંહ મોરીને ખોટી રીતે રાજકીય ઈશારે તેમની ધરપકડ કરવા માટેનું કાવતરું ઘડવામાં આવ્યું છે અને કોઈ પણ ગુનામાં સંડોવી દેવાની આશંકા છે તેમના સમર્થકો વ્યક્ત કરી રહ્યા છે. આટલેથી ન અટકતા તેમણે હવે જે કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી હોય તેમની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે જિલ્લા કલેક્ટર દ્વારા આવેદનપત્ર બાદ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને ભવાનીસિંહ મોરીને કયા કેસમાં પોલીસે તેમની ધરપકડ કરી હતી તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કરણી સેના છે તે હવે આકરા પાણીએ જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે લોકો દ્વારા આ ધરપકડ કરવાના જે આરોપો જેમના પર લાગ્યા છે તેમની સામે શું પગલાં લેવાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.